નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. ભાવનગરના મેયર ભરતભાઈ બારડે મંગળવારે રાત્રિના ભારતીય જનતા પાર્ટીના whatsapp ગ્રુપમાં પોતે પક્ષના સિનિયર હોવા છતાં અન્યાયની વાત મૂકી હતી. સાથોસાથ તેમણે હવે વધુ અન્યાય કે હેરાનગતિ થશે તો આત્મવિલોપન કરવાની ચીમકી પણ આપી હતી. મેયરની પોસ્ટના પગલે ભાજપમાં ભડકો થયો હતો. જોકે આજે તેમણે whatsapp ગ્રુપમાં મૂકેલી પોસ્ટ અંગે ફેરવી તોળ્યું હતું. મેયર ભરતભાઈ બારડે આજે મીડિયા સાથેની વાતચીતમાં જણાવ્યું હતું કે પક્ષમાં તેમનું આદર અને સન્માન જળવાય છે. પરિવારમાં ક્યારેક આવી બાબતો બનતી હોય છે. આ બાબતને ગંભીરતાથી લેવાની જરૂર નથી. મેયરની પોસ્ટ મામલે ભાજપ શહેર પ્રમુખે પક્ષનો આંતરિક મામલો હોવાનું જણાવી ચર્ચા દ્વારા તેનો ઉકેલ લાવવામાં આવશે તેમ જણાવ્યું હતું. ભાજપના પ્રદેશ આગેવાન ratnakar પણ ભાવનગરની મુલાકાતે આવ્યા હતા. જોકે તેમણે મીડિયાના પ્રશ્નોના જવાબ આપવાનું ટાળ્યું હતું.